શું તમે વારંવાર થતા પેશાબ માર્ગના ઇન્ફેક્શન અથવા પેશાબની લીકેજની સમસ્યાથી પીડિત છો? તો આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. નમસ્કાર, હું ડૉક્ટર નીલ પટેલ, યુરોલોજિસ્ટ તેમજ એન્ડ્રોલોજિસ્ટ તરીકે સુરત ખાતે કાર્યરત છું. પેશાબના માર્ગનું ઇન્ફેક્શન અથવા તો પેશાબના લીકેજની સમસ્યા એ પુરુષો અને સ્ત્રીઓ બંનેમાં જોવા મળે છે અને ખાસ કરીને વધતી ઉંમર સાથે તે સામાન્ય રીતે જોવા મળે છે. પુરુષોમાં આ થવાનું મુખ્ય કારણ પ્રોસ્ટેટનો પ્રોબ્લેમ અથવા તો પેશાબના જે મૂત્રમાર્ગની નળી હોય છે તે સંકોચાઈ જવાના લીધે આ પ્રકારની સમસ્યા થઈ શકતી હોય છે. સ્ત્રીઓમાં આ પાત થવાનું કારણ ઓવર એક્ટિવ બ્લેડર એટલે કે મૂત્રાશય વધારે પડતું એક્ટિવ થઈ જવું, વારંવાર થતું સિસ્ટાઇટિસ એટલે કે મૂત્રાશયનું ઇન્ફેક્શન અથવા તો વારંવાર ડિલિવરીના લીધે જો નીચેના પેલ્વિક ફ્લોરના મસલ લેક્સ થઈ ગયા હોય, એટલે કે તેની સ્ટ્રેન્થ ઓછી થઈ ગઈ હોય, તો પણ પેશાબમાં લીકેજની સમસ્યા થઈ શકતી હોય છે. આમાં મુખ્યત્વે બે પ્રકારના લીકેજની સમસ્યા હોય છે. એક અર્જ ઇન્કોન્ટિનન્સ એટલે કે પેશાબ કંટ્રોલ ના થવો અને બીજું સ્ટ્રેસ ઇન્કોન્ટિનન્સ, જેમ કે ખાંસી કરવાથી અથવા તો ભારે વજન ઉચકવાથી લીકેજ થવો, તેને આપણે સ્ટ્રેસ ઇન્કોન્ટિનન્સ કહેતા હોઈએ છીએ. આના ડાયગ્નોસિસ માટે ફિઝિકલ એક્ઝામિનેશન, બીજું યુરિન ટેસ્ટ અને સોનોગ્રાફી તેમજ યુરોફ્લોમેટ્રી, આ પ્રકારની ટેસ્ટથી આનું ડાયગ્નોસિસ થતું હોય છે અને પછી એ પ્રકારની આપણે ટ્રીટમેન્ટ શરૂ કરી શકતો છે. ટ્રીટમેન્ટમાં મુખ્યત્વે physiotherapy, weight reduction, medical management અને જો આ બધાથી ફરક ના પડે તો ઘણા ખરા કેસીસમાં સર્જરીની પણ રિક્વાયરમેન્ટ રહેતી હોય છે. તો જો આ તમને આ પ્રકારની કોઈ પણ સમસ્યા હોય અથવા તો તમારા ફેમિલી મેમ્બર્સમાં કોઈ જો લાંબા સમયથી પેશાબની સમસ્યાથી પીડિત હોય અને જો રિઝલ્ટ ના મળતું હોય તો આપ યુરોલોજિસ્ટ ડૉક્ટરનો અવશ્ય સંપર્ક કરો. Thank you.